સુરતના કાપોદ્રા વિસ્તારમાં આવેલી ડીકે એન્ડ સન્સ ડાયમંડ કંપનીમાંથી બત્રીસ પોઈન્ટ અડતાળીસ કરોડ રૂપિયાના રફ અને પોલિશ્ડ હીરા તેમજ રોકડા પાંચ લાખ રૂપિયા મળી કુલ બત્રીસ પોઈન્ટ ત્રેપન કરોડ રૂપિયાની ચોરીની ઘટના બની હતી, જેમાં ચોર સીસીટીવીની ડીવીઆર પણ સાથે લઈ ગયા હોવાનું બહાર આવ્યું હતું. જોકે પોલીસની તલસ્પર્શી તપાસે આ ઘટનામાં એક મોટો ટર્નિંગ પોઈન્ટ લાવી દીધો છે. આ ઘટનાના ફરિયાદી અને ડીકે સન્સના માલિક દેવેન્દ્રકુમાર ચૌધરી જ આરોપી નીકળતા પોલીસ પણ ચોંકી ઉઠી હતી. પોલીસ તપાસમાં એવું સામે આવ્યું છે કે આ ચોરી એક તરકટ હતું અને હકીકતમાં કોઈ હીરાની ચોરી થઈ જ નથી. દેવેન્દ્રકુમાર ચૌધરીએ આ ષડયંત્રમાં તેના બંને દીકરા પિયુષ અને ઈશાન ચૌધરીને પણ સામેલ કર્યા હતા. આ સાથે તેનો ડ્રાઈવર પણ સામેલ હતો. દેવેન્દ્રકુમાર ચૌધરીને દેવું વધી જતા વીમો પકાવવા માટે ચોરીનું તરકટ રચ્યું હોવાની પ્રાથમિક તપાસ સામે આવી છે. તેણે દસ દિવસ પહેલા જ ઇન્સ્યોરન્સ રિન્યૂ કર્યો હતો. પોલીસ માટે ચોંકાવનારી વાત તો એ હતી કે કંપનીમાં ઘૂસવા માટે ચોરો દ્વારા એક પણ તાળું તોડવામાં ન આવ્યું હતું, ત્યારે ઇન્સ્યોરન્સ રિન્યૂ કરાવવા અને તાળું ન તોડવા મુખ્ય બાબતના કારણે પોલીસને શંકા ગઈ હતી. જોકે પોલીસે કરેલી સઘન તપાસમાં ચોંકાવનારી વિગતો બહાર આવી છે. આ ચોરીનો પ્લાન કંપનીના માલિક દેવેન્દ્રકુમાર ચૌધરીએ જ બનાવ્યો હતો. આ ચોરીનું તરકટ કરવા માટે પાંચ લોકોને તૈયાર કરવામાં આવ્યા હતા. ચોરીના આ નાટક માટે કુલ રૂપિયા દસ લાખ આપવાની વાત થઈ હતી, જેમાંથી રૂપિયા પાંચ લાખ તેમને એડવાન્સમાં ચૂકવી દેવામાં આવ્યા હતા અને બાકીના રૂપિયા પાંચ લાખ આપવાના બાકી હતા.
બાપ દીકરા જો ફરિયાદી છે, જો અત્યારના આરોપી, એના દીકરા ઈશાન, બે વિકાસ ડ્રાઈવર જો અમારે ગિરફ્તમાં છે, આ ત્રણ જો અને ચાર જો રામજીવન ચાર તો થઈ ગયા, હનુમાન, ભાગીરથ અને બાકી અન્ય જો મહારાષ્ટ્ર ત્રણ લોકો છે, જો પાંચ આરોપીઓ છે, એના માટે અમારી ટીમ પાછળ છે જો. અને પૂરા જો એના સાથે અમે લોકો બિલ, જેટલા બી બિલ બનાવ્યા, આ લોકો બિલને બી ચકાસણી કરી છે. ઘણા બધા જો ખોટા વાઉચરો ઊભા કરવામાં આવે છે, એના અમે લાગતા વખત કસ્ટમ વગર બીજા લોકો સાથે બી એના અમે શેર કરીશું છે, જેથી કે આ લોકો બી આવે, ખોટા બિલ થયા છે, જીએસટી ચોરીને બનાવે છે, તો આ લોકો બી આમાં જોઈએ. તો આ પ્રકારના સમગ્ર જો આ ઘટનાક્રમ બની છે જો. અને પૂરી જો ઝોન વન અને ક્રાઇમ બ્રાન્ચની ટીમ બહુ ઝડપથી આ ગુના ડિટેક્ટ બી થઈ ગયા. અધરવાઇઝ જેટલા બી લોકો હતા કે અલગ અલગ ભાગી જવાના અને અલગ અલગ ટુકડા ટુકડાનું કોઈ પકડાય તો બસ એટલે જ પૂરતા રહે અને માલિક એકદમ સિક્યોર રહે, માલિકને પૂરા પૈસા મળી જાય.